નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત તરસરિયા rypy લર્નિંગ હબમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ક્ષાંતા આધારિત, ક્ષાંતા ગુણાંક ટૂંકમાં છે, એમના આધારિત JEE NEETના MCQ જોઈશું. 10 સેમી સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતી એક પ્લેટ બીજી મોટી પ્લેટ પર મૂકેલી છે. બે પ્લેટ વચ્ચેનું અંતર 1 મિલીમીટર છે. તો ક્ષેત્રફળ છે મિત્રો 10 સેમી સ્ક્વેર, બે પ્લેટ વચ્ચેનું અંતર કેટલું છે? 1 મિલીમીટર. સેમીમાં કન્વર્ટ કરીએ તો 0.1 સેમી થાય. જાડું ગ્લિસરીનનું પાતળું સ્તર છે. ઉપરની પ્લેટને 10 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરાવવામાં આવે છે. 10 મીટર પ્રતિ સેકન્ડ તો 1000 સેમી પ્રતિ સેકન્ડ થાય. તો આટલા વેગથી ગતિ કરવા માટે બળ કેટલું જરૂરી છે? અને ક્ષાંતા ગુણાંક એટા આપેલો છે મિત્રો, સીજીએસમાં છે 10 પોઈન્ટ. ઓકે, તો બધું સીજીએસની અંદર છે મિત્રો. F is equal to eta A du by dx આપણું સૂત્ર છે. થિયરીની અંદર આપણે જોયું ક્ષાંતા બળનું સૂત્ર. ઈટા કેટલા આપેલા છે? 20. એ કેટલા છે મિત્રો? 10. ડીવી 1000 અને ડીએક્સ છે 0.1. તો જુઓ, આ બે પછી કેટલી ઘાત આવશે? 1, 2, 5 અને આ ઉપર જશે એટલે 6 ઘાત. 2 ગુણ્યા 10ની 6 ઘાત ન્યૂટન, સોરી સીજીએસ છે એટલે ડાઇન. હવે જવાબને અનુરૂપ આપણે ઘાત ચેન્જ કરીએ છીએ. શું આવશે? 2000 ગુણ્યા 10ની 3 ઘાત, 3 આમાં આપણે ગુણાકાર કરી નાખો તો અહીં 3 વધે, આટલા ડાઇન આવશે. એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? ડી આવશે. ઓકે, નેક્સ્ટ બીજું છે રેનોલ્ડ અંકનું મૂલ્ય ખાલી જગ્યા ધરાવતા તરલ માટે ઓછું છે. તો જુઓ મિત્રો, રેનોલ્ડ અંકનું સૂત્ર શું છે? NR is equal to rho VD by eta. તો ઓછો વેગ હોય એના માટે સાચું, ઓછી ઘનતા હોય સાચું, વધુ શાંતતા હોય તો ઓછું, બરાબર છે? એટલે ત્રણે ત્રણ વિકલ્પ આવી શકે. ખ્યાલ આવ્યો? રેનોલ્ડ અંકના સંદર્ભમાં નીચેનામાંથી કયા માટે ધારારેખી વહનની શક્યતા સૌથી વધુ? તો ધારારેખી વહન ક્યારે થાય ખબર છે? જેનું મૂલ્ય મિત્રો 2000થી ઓછું હોય, NR is equal to rho VD by eta. તો જુઓ, ઓછી ઘનતા અને ઓછો વેગ હોય તો રેનોલ્ડ અંકનું મૂલ્ય ઘટે છે. 2000 કરતાં ઓછું હોય તો વહન ધારારેખીય થાય. એટલે આપણો આન્સર કયો આવશે મિત્રો? એ. ઓકે, નેક્સ્ટ ચોથું છે, 0.5 સેમી ત્રિજ્યાની નળીમાંથી 10 સેમી પ્રતિ સેકન્ડ સ્ક્વેરના સરેરાશ વેગથી ગતિ કરતા પાણીના ખાલી જગ્યા પ્રકારનું વહન થાય. NR is equal to rho VD by eta. Rho કેટલો છે મિત્રો? ઘનતા 1. વેગ કેટલો છે? 10. ત્રિજ્યા છે 5 અને વ્યાસ થાય 1, 0.5 એટલે વ્યાસ થાય 1 અને આ છે 0.1 એટલે 100 થશે. 2000 કરતાં ઓછું તો મિત્રો શું થશે? ધારા રેખીય વહન થશે. ઓકે, પાંચમું, ક્ષાંતા ગુણાંકનો એમકેએસ અથવા એસઆઈ એકમ કયો છે મિત્રો? કયો આવશે ક્ષાંતા ગુણાંક? જો મિત્રો, F is equal to eta A D by dx, આ ક્ષાંતા ગુણાંક છે. ચલો, ઈટા એફના છેદમાં એ ડી બાય ડીએક્સ, આ ન્યૂટન, ક્ષેત્રફળ મીટર સ્ક્વેર. આનો શું આવશે ડીવી બાય ડીએક્સનો? આનો મીટર પ્રતિ સેકન્ડ અને આનો મીટર, એટલે કેટલો આવશે? સેકન્ડ ઇન્વર્સ આવશે. તો ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર શું કહેવાય? પાસ્કલ. સેકન્ડ ઇન્વર્સ ઉપર જાય, પાસ્કલ ઇન્ટુ સેકન્ડ, તો પીએસ આવશે. ઓકે, એટલે બી આવશે આન્સર. છઠ્ઠું, એક પ્રવાહીના ચાર સમાન બુંદો ટર્મિનલ વેગોથી ગતિ કરે છે. આ ગતિ દરમિયાન તેઓ એકબીજામાં ભળી અને નવું બુંદ બનાવે છે. તો નવા બુંદનો ટર્મિનલ વેગ મૂળ બુંદોના ટર્મિનલ વેગ કરતાં કેટલો? તો મિત્રો, આપણે છે ને સૌપ્રથમ ત્રિજ્યાની સરખામણી કરીએ કે ચાર બુંદનું એક બુંદનું કદ is equal to ચાર બુંદનું કદ. 4/2 pi R2 cube is equal to 4 4/2 pi R1 cube. 4/2 pi તો બધે ઉડી જશે, R2 શું આવશે મિત્રો? ચાલો, આવું છે તો R2 is equal to શું આવશે? ચારનું ઘનમૂળ ઇન્ટુ R1. હવે આપણે ટર્મિનલ વેગની વાત કરીએ તો ટર્મિનલ વેગનું સૂત્ર શું છે? VT is equal to 2 by N R square g by eta rho minus rho zero. તો વેગ અને ત્રિજ્યા વચ્ચેનો સંબંધ શું છે મિત્રો? વીટી ચલે છે આર સ્ક્વેર, વીટી ડેશ છેદમાં VT is equal to R2 છેદમાં R1 whole square. R2ની કિંમત મૂકો, Whole square ઉડી જાય તો કેટલું આવશે મિત્રો? 4 2 by 3 VT dash into VT. 4 raise to 2 by 3 કયું આવશે? તો આ આવશે એ જવાબ, અને આટલા ગણું થશે. ઓકે, સાતમું, સમાન કદના વરસાદના બે ટીપા હવામાં 10 સેમી પ્રતિ સેકન્ડના અંતિમ વેગથી ગતિ કરતા કરતા એકબીજામાં ભળી જાય છે. એના જેવો જ છે MCQ. તો મોટા ટીપાનો અંતિમ ટર્મિનલ વેગ કેટલો? ચાલો, મોટા ટીપો is equal to બે નાના ટીપો. 4/3 પાય આર ક્યુબ કદ માટે, 4/3 પાય સ્મોલ આર ક્યુબ, આ ઉડી જશે. R cube is equal to ઘનમૂળમાં 2 into R મોટા ટીપા માટે. ટર્મિનલ વેગની મિત્રો વાત કરીએ તો VT is equal to 2 by 9 R square g by eta rho minus rho zero. VT ચલે છે, શું આવશે? R square. એટલે મિત્રો આવું થશે, VT upon VT dash upon VT is equal to R square by small r square. Okay, તો આનો સ્ક્વેર આપણે કરીએ તો કેટલો આવશે મિત્રો? 2 raise to 1 by 3, એનો સ્ક્વેર કરીએ 2 raise to 3 by 2 into R. Okay, એટલે આવું આવશે મિત્રો, 2 raise to 3 by 2 R square upon R square, આવડી જશે, વીટી ડેશ અપન વીટી. શરૂઆતમાં વેગ કેટલો છે? 10. વીટી ડેશ બે 3 બાય 2 ઇન્ટુ 10. તો 2 raise to 1 half કરવાનું, એમનો ઘન કરવાનો, 10 વડે ગુણાકાર કરો એટલે કેટલા આવશે મિત્રો? 15.87 સેમી પ્રતિ સેકન્ડ આવશે. ઓકે, પહેલાંનું સ્ક્વેર રૂટ કરી દેવાનું, પછી એમનો ક્યુબ કરવાનો. ઓકે, 1.41 ક્યુબ, એમને 10 વડે ગુણો. ઓકે, નેક્સ્ટ આઠમું છે, એક પાઇપના આડછેદની ત્રિજ્યા આપેલી છે, આ સૂત્ર પ્રમાણે ઘટતી જાય છે, જ્યાં આલ્ફા છે 0.50 અને એક્સ એ પાઇપના પ્રથમ છેડાથી એક્સ બરાબર 0થી આડછેદનું અંતર છે. તો એકબીજાથી 2 મીટર જેટલા અંતરે રહેલા બે આડછેદ સાથે રેનોલ્ડ અંકનો ગુણોત્તર કેટલો? તો NR is equal to rho VD by eta.
NR is equal to V by D. NR1, NR2, V1 by V2, D1 by D2. સાતત્યનું સમીકરણ A1 V1 is equal to A2 V2, pi R1 square V1 is equal to pi R2 square V2, pi pi cancel, તો D1 square V1, D2 square V2, V1 by V2, D2 square by D1 square, V1 by V2, NR1 upon NR2, D2 square by D1, D1 by D2, D2 by D1. R1 raised to R2 raised into e raised to alpha x, R1 e raised to alpha x2, x1 x2, R2 by R1, alpha 0.5, એકબીજાથી 2 metre અંતરે રહેલા, R2 by R1. Okay, R0 by R0, R0 cancel, e raise to alpha x1 minus x2, e raise to alpha 0.5, 2 metre, 2 e raise to minus 1, 1 upon e 1.718. તો કેટલા આવશે મિત્રો? 0.368, મતલબ બી જવાબ આવશે. ચલો, નવમો છે, વી અને ટુ વી કદના બે ગોળા પર મુક્ત પતન દરમિયાન લાગતા શ્યાનતા બળો અનુક્રમે F1 અને F2 હોય અને બંનેના વેગ વી હોય તો F2 કેટલા? તો એફ is equal to મિત્રો શું આવશે? 6 pi eta RV. તો એફ ચલે છે, આર કેપિટલ લઉં છું, F1 upon F2 is equal to R1 by R2, સમીકરણ 1. ઓકે, હવે મિત્રો આ કદ છે આના કરતાં બમણું છે, એટલે V2 is equal to 2 V1, 4 તૃતીયાંશ pi R2 cube 2 4 તૃતીયાંશ પાઈ R1 cube, 4 તૃતીયાંશ ઉડી જશે. R2 is equal to શું આવશે મિત્રો? 2 1 by 3 R1. Okay, ચલો, R2 by R1, તો R1 by R2 કેટલા આવશે? 2 raise to 1 by 3. અહીંયા આપણે કિંમત મૂકીએ છીએ. F1 by F2 is equal to એકના છેદમાં 2 raise to 1 by 3, વ્યસ્ત ક્રોસ ગુણાકાર, F2 is equal to 2 raise to 1 by 3 into F1. Answer શું આવશે? બી આવશે. નેક્સ્ટ 10મો, એક સમાન પ્રવાહીમાં સોનાના ગોળાનો અંતિમ વેગ આપેલો છે 0.2. સોનાની ઘનતા છે 19.5, પ્રવાહીની ઘનતા 1.5 રો 0. તો તેટલા જ પરિમાણવાળા ચાંદીના ગોળાનો તે જ પ્રવાહીમાં અંતિમ વેગ કેટલો? ચાંદીની ઘનતા આપેલી છે. VT is equal to 2 by 9 R square g rho minus rho zero. VT ચલે છે રો માઇનસ રો ઝીરો. આપણે સોના માટે 1 1 કહીએ છીએ અને ચાંદી માટે ટુ કહીએ છીએ. સોનાના ગોળા માટે V1 ચલે છે rho one minus rho zero. ચાંદીના ગોળા માટે V2 ચલે છે rho two minus rho zero. Okay, તો V2 upon V1 rho two minus rho zero, rho one minus rho zero. V2 અંતિમ વેગ 0.2, રો ટુ, રો ટુ કેટલા છે મિત્રો? ચાંદીના ગોળાની ઘનતા 10.5, રો ઝીરો પ્રવાહીની ઘનતા 1.5, રો વન સોનાની ઘનતા 19.5 અને પ્રવાહીની ઘનતા 1.5. 10.5માંથી 1.5 જાય તો મિત્રો કેટલા રહેશે? 9. અહીંયા કેટલા રહેશે? 18. V2 છેદમાં 0.2, એકના છેદમાં બે, 0.2 ઉપર કેટલા રહે મિત્રો? 0.2 મીટર પ્રતિ સેકન્ડ. જવાબ કયો આવે? એ આવશે. નેક્સ્ટ 11મું છે, આર ત્રિજ્યાનો સ્ટીલનો નાનો ગોળો ઈટા શ્યાનતા ગુણાંક ધરાવતા પ્રવાહીમાં વીઆર અંતિમ વેગથી મુક્ત પતન કરે છે. જો ગોળાનો અંતિમ વેગ તેના દળ પર આધારિત હોય તો નીચેનામાંથી કયો સંબંધ પારિમાણિક રીતે સાચો છે? તો મિત્રો, 6 pi eta RV is equal to mg VR mg છેદમાં 6 પાઈ ઈટા આર.
તો આર ઈટા છેદમાં એમ ઉપર, ઘનતા એટલે સંબંધ કયો? સી આવશે સાચો. 0.5 સેમી ત્રિજ્યાની નળીમાં અક્ષથી 0.4 સેમી અંતરે, ત્રિજ્યા કેટલી છે? 0.5 સેમી, એક્સ વન અંતર 0.4 સેમી. નળાકાર પ્રવાહી સ્તરનો વેગ 3.6 સેમી પ્રતિ સેકન્ડ છે, તો અક્ષથી 0.3 સેમી અંતરે વેગ કેટલો? તો મિત્રો, વેગનું સૂત્ર શું છે? વેગ વી બરાબર P upon 4 eta L છેદમાં R square minus X square, યાદ રાખજો. તો મિત્રો, વી ચલે છે R square minus X square, V one upon V two is equal to R square minus X one square upon R square minus X two square. શરૂઆતનો વેગ કેટલો આપેલો છે? 3.6. V two શોધવાનો છે. ત્રિજ્યા 0.5નો વર્ગ એટલે 0.25, 0.5નો વર્ગ એક્સ વન સ્ક્વેર એટલે શું આવશે? 0.16 આવશે. 0.4નો વર્ગ 0.25 એટલે શું આવશે? 0.3નો વર્ગ 0.09. તો કેટલા આવશે મિત્રો? 0.09, 0.16, 3.6 છેદમાં વી ટુ, 9ના છેદમાં 16, 3.6 વી ટુ. વી ટુને કર્તા બનાવો, 16ના છેદમાં 9 ગુણ્યા 3.6, 9 ચોક 36, 0.4, 16 ચોક 64, 6.4 મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, સીજીએસની અંદર છે, મતલબ સેમી પ્રતિ સેકન્ડ. સી જવાબ આવશે. નેક્સ્ટ મિત્રો, 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત મીટર ધમનીમાં વહેતા લોહીનો મહત્તમ વેગ કેટલો હોય તો ધારારેખી વહન મળે? Eta R is equal to NR is equal to rho V D upon eta. વેગ એનઆર અપન ઈટા છેદમાં રો ડી. હવે એનઆર કેટલું હોવું પડે ધારારેખી માટે? મિનિમમ 2000, ઈટા 2.084 ગુણ્યા 10ની 3 ઘાત. ઘનતા કેટલી છે મિત્રો? તો મિત્રો, લોહીનો ઘનતા કેટલી આવશે? યાદ રાખજો મિત્રો, 1.06. આ ત્રિજ્યા છે, એટલે ટુ આર આવશે. ટુ આર, આરને બદલે શું આવશે? 2 ગુણ્યા 10ની માઇનસ 3 ઘાત. ઓકે, તો સાદુરૂપ કેટલું આવશે? 0.98 આવશે. ઓકે, આપણે ત્રણ આ કેન્સલ થઈ જશે, પ્લસ ત્રણ. ઓકે, એટલે 98 આવશે મીટર પ્રતિ સેકન્ડ. બી જવાબ. નેક્સ્ટ, બે ધાતુના ગોળાને 2 ગુણ્યા 10ની 3 ઘાત કિલોગ્રામ પ્રતિ મીટર ક્યુબ ઘનતાવાળા ક્ષાર માધ્યમમાં મુક્ત પતન કરવામાં આવે છે. જો ગોળાની ઘનતાઓ 8 ગુણ્યા 10ની 3 ઘાત, 11 ગુણ્યા 10ની 3 ઘાત હોય, તેમની ત્રિજ્યાઓનો ગુણોત્તર કેટલો? તો VT is equal to 2 by 9 R square g by eta rho minus rho zero. V1 ચલે છે R square rho minus rho zero. તો V1 by V2 is equal to R1 square by R2, rho minus rho one, rho minus rho two. આ બંને ગોળાઓ છે ને મુક્ત પતન કરવામાં આવે છે, એટલે મુક્ત પતન માટે વેગ શું આવે? એક લઈએ ગુણોત્તર R1 square upon R2 square. ઘનતા કેટલી છે મિત્રો? 2 ગુણ્યા 10ની 3 ઘાત પ્લસ ત્રણ ઘાત, 8 ગુણ્યા 10ની 3 ઘાત, sorry, rho minus rho zero એટલે શું આવશે? પ્લસ થઈ જશે. અને અહીંયા 2 ગુણ્યા 10ની 3 ઘાત માઇનસ 11 ગુણ્યા 10ની 3 ઘાત, પણ rho minus rho zero, okay, એટલે શું? ધન થઈ જશે. R1 square upon R2 square એટલે કેટલા આવશે મિત્રો? ચારમાંથી બે, આઠમાંથી બે છે એટલે છ ગુણ્યા 10ની 3 ઘાત છેદમાં 8 ગુણ્યા દસની, સોરી, 9 ગુણ્યા 10ની 3 ઘાત, એટલે cancel. R1 square upon R2 square, ત્રણ વડે ભાગ ચલાવીએ તો કેટલા આવશે મિત્રો? R1 square upon R2 square, 3 by 2, R1 by R2, square રૂટમાં 3 by 2. જવાબ કયો આવશે? ડી આવશે. Thank you મિત્રો. તો આ શ્યાનતા ગુણાંક આધારિત MCQ આપણે જોયા.